સવારના 5 વાગ્યા છે. મંગાઈ ભર નીંદમાં સૂઈ રહ્યા છે અને મંગાજીને સપનું આવ્યું કે માટલી ભરેલો માલ સુદડા નીચે સંતાડેલો છે, તો મંગાઈ સપનામાંથી જાગી રહ્યા છે.
કોક સપનું ચાલુ હતું મારે બધું. આવી બધું છે. કોક માલ જડ્યો એવું. લે પોપટ, લે પોપટિયા, વપરાય છે કે નહીં? એ પોપટ, લે.
Oh no!
કોઈ ગયો લે? એ પોપટ.
શું છે? અરે, શું છે? રાતનું શું ઊંઘવા દે કે ઊંઘ આવતો નહીં?
લે, સપનું આવ્યું છે એક.
શેનું?
એટલે માલા માલ થઈ ગયા આપણે. આપણે બાપ દાદાનું દાટેલું એવું સપનું આવ્યું મને.
કોણ આવ્યું?
તું હેડ દે.
દેખાતું નહીં, સરખા કરેલા છે.
એટલે આ તો દેખાવાનું તો બધું કરશે, પણ તું હાલ હેડ, કોઈ કેવું નહીં કોઈને આની વાત.
હારું.
હેડ દે તું હેડ. આ લે તારી લાકડી.
કેમણી જવાનું છે?
તું હેડ ને માર હારે, હું તો આગળ કહું તને બધું. એટલે સંપલ પહેર્યું ભરે. એટલે પાવડો લેવો પડશે.
પાવડો શું કરવો હે?
પાવડા મેળ ના આવે કે?
તો માલ તૈયાર નહીં પડ્યો?
ના ના, પાવડા ખોદશે તાર કાઢશે ને.
હું ખોદી નહીં કરતો, મને સડે. હા.
બરોબર? અને જો આ માલ નહેરે ને તો આપણે તો ટ્રેક્ટર નવું લાવવા અને ગાડી હારી લાવો.
મારે રેલગાડી જ લાવી.
તારે આ ઓછામાં ઓછું દેખાય છે ને?
બકરાની ઓછી નખાવ.
ઓય, એનું ઈલાજ કરાવવા.
Oh no!
બરોબર? હા, એમ.
એટલે મારી બેટી જીવાત બહુ આવી હો.
વાત હાસી જોઈ તો એ જીવાત બહુ આવી જો.
આમ તો પણ દવા છોટવી પડશે.
ના, ખોડે થયું છે અને હાસી વાત જીવાતે બહુ આવે.
ખોડે થયું છે.
આપણે જુઓ. આ બાજે નહીં બે હતો પાછું જુઓ.
ખોડે બહુ થઈ ગયું છે.
વાત હાસી તમારી.
હા, એક કેરી દેખાય છે.
અલ્યા આ જોઈ તો અને આ પાછો રોજ નહીં આવેલા આપણે.
રોજ આવેલો લાગે.
ભુવન આ પાછો ખોડ કેટલું થઈ ગયું ને યાર, તમે જોઈતે છે ને બાર ને બાર કરો છો. અને મારે એકલા કેટલી મજૂરી કરવી ખેતરમાં.
ના, હારું, હવે કોક દવા હટ લાવવી પડશે હો.
ના જોઈતે હવે તમે ઘરે રહો. આ તમે યાર આ તમારે સૂટ બૂટ પહેરીને તમે બહાર જતા રહો બરાબર, અને મારે એકલા કેટલી આ મજૂરી કરવી હોય.
ના ના, કાલ તો દવા લાવીને છોટી દેવી છે.
હા, તમે દવા લાવો ને 500 મજૂર લઈ આવો મને, એટલે હું આ કપાય પેલો કરી દઉં.
અને આ ખોડ જો કે ખોડ
આ ખોડ જોઈતે કાલે આપણે લેવરે જાય ભાઈ.
હા.
શું કીધું? કાલે આપણે ખોડ જોઈતે લઈ રહ્યા બરાબર. ચમકો જોઈતે જોવે આ બધે. અને જો આ ફળિયું તો આપણે કેટલી વળગી ખબર છે? હે, ફળિયું 2 મણ 3 મણ હતી, પણ હું એકલો ખાવા ઘરે જો અને પેલા મંગાઈ નહીં, એ મંગાઈ ફળિયું એણી જતા રહ્યા આપણી બધી. બે ભાઈ એવા
ફળી કયો જાણી જાય?
એ પેલા પોપટજી પેલા વર રાખી બેઠા, પોપટજી વર રાખીને બેઠા અને હું આવે પોપટજી મને વાતી વાળ્યો અને આ મંગાઈ ફળિયું એણી ગયા. ના કે ફળિયું તો આપણે ખાસી હતી, 2 મણ 3 મણ ફળિયું વળગી હતી આપણે.
ફળી વળગી જ હતી,
આ જો આ ગાર્ડનર, આ જો આ મંગાઈના પગ છે, જો આ મોટા મોટા છે ને.
પગ તો છે કોણ?
છે ને મંગાઈના જ પગ છે ને.
હોય.
લે પેલા મંગાઈ ને જ આવે છે જો. જો હેડ્યા ખભે પાવડો લઈને લ્યા.
ખભે પાવડા લઈને અત્યારમાં ક્યાં હેડ્યા?
ઓ મંગાઈ, એ પોપટજી.
હા હા, બોલો.
જો હેડ્યા.
ના, તમે હેડ્યા અત્યારમાં? હા, જો કર્યું હોય ને આ સકન કર્યો.
તમારે વહેલા વહેલા ધંધો દાસે.
હા.
અને મંગાઈ અમે ખેતર ના જીતો
તમારે ના પૂછાય ને મને, અમે ગમે એને જાતા હોય.
કેમ ના પૂછાય?
રસ્તે હેડતો મોણો વહેલા વહેલા શકન ના કરો.
લે આ ઓને તો એક તો ઓછાનું ઠકાણું નહીં. હવે અડધો વાંધળો થયો તોય હરખો જવાબ આલતો નહીં.
પણ અમે ગમે એને જાતા, તમારે શું લેવા દેવા?
અમે બે ભાઈ તો ગમે ને જાતા તમારે પૂછાય.
પણ કાલની જ વાત છે.
તો પાણી વાળી છે શું?
આ થોડું કોમ છે,
હોય, થોડું પાણી પેલા ભરાણું છે, કાઢવા જશે.
કાઢવું છે.
ના ના, પોણીનો વિચાર નહીં, અત્યારે પોણી ચો વળે?
હોય. ના.
ના ના ના
પાણી વરસાદનું ભરાણું છે, એ કાઢવું છે.
વરસાદનું તમારે તો બધે ટાળવા ખેતર છે મંગાઈ.
ના ના, અમે પ્રવાસ જશે, પ્રવાસ આબુ છે.
હોય, ફરવા જ જશે.
પરવાસ આવું આ પાવડા નહીં પરવાસ
અમે તો પાવડા લઈ જ આબુ છે.
આબુ જ છે ઓમ, પણ તમારું હાસે હાસું કહી દો, અમારે બીજું કોઈ કેવું.
તું જ ખરી ભયા, અમે જશો પાણી કાઢવા પણ કેટલું હતું તો
એટલે પોપટ હેડ દે હોય ને વાદી, આપણે નહીં તો કરો ને, આપણે મોડું થાય છે.
એટલે બરોબર શું હેડ્યા તમે?
એ પોણી કાઢવા જ જશે.
પોણી કાઢવા નહીં જતા રહ્યા. હા છે, આ શું કહેતો પોપટજી મંગન બે?
હા,
એટલે મંગાભાઈ કહેતું,
ભાઈ એમાં હાસું જ છે ને, આ વરહાળો છે, ખબર નહીં પડે, પોણી ભરણું છે, પોણી કાઢવા જશે.
ના ના, વાત હાસી, પણ પોણીનો વિચાર નહીં પોપટજી. આ તમે ગમે એ બોલો મંગન બે ભાઈ, પણ આ તમારો પોણીનો વિચાર નહીં.
એટલે મંગાભાઈ હાચું કહી દે તો મારો ખોપડો ગરમ છે અને તમે જવાબ આપો.
ના, આપણે હવે વાય ને વાયદે નહીં રહેવું અને આપણે મોડું થાય છે ને, આ બે નવરા છે, હેડો.
અમે હાસું જ કહું.
હું આપણી જાર બાર
ના ના, ઉભાર ઉભાર પોપટજી, એક વાત કહું. કાલે અમને વાત મળી, અમારે ફળિયું સોરાઈ ગઈ છે.
ચોરને પકડો.
અમન કેમ પકડો કે અમે સોર લાગે?
પણ આ તો વાત મળી કે બે ભાઈ જેઠે જેઠે ફરતા હોય.
હાચું કહું, અમે બે ભાઈ ભજનમાં હેડ્યા છો, ભગતથી મોટા પરથી લાગો, સોર લાગે અમે?
હા, ના સોર તો નહીં લાગતા, પણ આ મકાન સાઈડ સોર લાગો છો, આ સાઈડ ની ભગત લાગો છો.
એટલે
એટલે ભાઈ આ કેમ કોક
ભાઈ અમે નહીં ચોરી ગયા.
જો કે અમારે આ કેટલી ફળિયું વળગી, આ તાકજો આમ તો ફળિયું છે. આ તમારા સિવાય આ ખેતરમાં અમારે મો થઈને દેડો છે, એટલે મારે કોને કહેવા જાવું?
ફળી તો ભાઈ આ રોદડાઈ ખાઈ જાય ને ભૂંડરાઈ ખાઈ જાય.
હા,
ઓમ
એટલે આ તો કેરી ચોરી જવા છે ખોળમાં વરવા.
વાત હાસી,
એટલે
આ કેરી એક દેખાતી નહીં.
વાત હાસી.
કોણ કેરીઓ ને ફળી બે હારા લઈ જાય.
એટલે હેડ અરે જોયાવાનો આરોપ આલાલ કરે છે આપણને અને વાયન વાયદે હેડો.
આ જુઓ, આ જુઓ, લઈ જાય.
અરે અરે
અમે તમે સોર તો સોર.
હોવે હોવે, અને કેરામ
જોણે ઓબા આયા હોય એમ કેરીઓ લઈ ગયા.
વાત હાસી.
તો કોઈ છે જ નહીં.
અમાર જેઠે હવે હેડતા ના ભલા થઈને તમે.
ઓબા બીજા કઈ કેરીઓ લઈ જાય નહીં.
હા,
આ તમે તો ઘણા કોટિયા છો.
કપા મોટો મોટો
ઓય, આ તમે જ બાઈ જો છો બે ભાઈયા નહીં.
કેરો આવ્યું છે.
આરા બે ચોક વેતમાં થઈ જાય.
હા, વાત હાસી. આમ તો જોઈ તો હોર રાખવી પડે આપણે.
મોનો કે ના મોનો, હોર રાખવી પડશે.
અને કે પાવડો લઈને તો કોઈ દાડો જાતા જ નહીં યાર, જોઈશે.
કદી કદા હાથમાં પાવડો પાયો નહીં.
હા, અને આ પગજી ના જો, આ કાલના પગ છે, નિરાટ પગ છે અત્યારે.
આખો દાડી ઊંઝા હોય છે લોબા થઈ હોજે ઉઠી.
હડો તાર હોર રાખવી છે તો હડજો. આ તો જાવું છે ચેડી ચેડી વાર કેટલે જોઈ છે ત્યાં.
છોકરા ચાલા છે એટલે ખેતરે જવું છે, 7 વાગવા આયા તો
વેલા વેલા બહુ મોડું થાય છે. બસ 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 બસ.
લ્યા, મારા તો આટલા વહેલા. લે પોપટજી, મંગાઈ ફરો ફરો, લે ચા તૈયાર છે.
એટલે ચા ચો નહીં પીવો ભાઈ.
લે આવો આવો આવો, બેહો બેહો.
ચા વાટકો ભરી ભરીને ઘરે પીને આયા છો
ના ના ના, પી ના ચા.
લે ભલે પીના પણ આ તૈયાર છે.
ના ના, અમારે થોડું કોમથી જવું છે એટલે
શું કોમ છે
અને શકન કર્યો,
મોડું થાય.
આ વહેલા વહેલા? આ વહેલા શું કામ હતું?
શકન કર્યો મંગા.
એટલે પોપટિયાના બહેરું જોવા જવું છે.
આટલા વહેલા વહેલું હોય લે?
બહેરું તો ગમે એ સમયે જોવા જવાય ને.
આ પારો બૈરું ના હતા સુડવેલ જોવા જતા હશે કોઈ?
હા,
આટલા વહેલા?
ગમે એટલા વાગે તો.
હવે તું હેડ એટલે ભાઈ, આ નાટીએ પેલા જોવા જ છે.
અલ્યા સટકો થાતો નહીં, થોડો ચા પીવો.
પેલાને કેરીઓ કોક ચોરી ગયું, આ હવે આ નાટો ભેગો છો.
ઓલે આ શું
કહેતા હતા પેલા આમ થાય કે ફળિયું સુર ગયા છો, મને વાત મળી.
એટલે એ તો હીરા ને હીરા વીસી મારે છે કીધું ભાઈ ને નોમ અમારું આલ્યું.
વાપરવાના.
એકબીજાનું મારી દી છે.
ને આમ થઈ બે માર પાના હતા કે પોપટીઓ ને મંગોજી બે કપાણ કેરી બટી દે અમારે.
ના ના, એ બે જણા વારા ફરતી આમ તેમ વેચે છે અને નોમ બીજાનું હાલે છે.
નોમ અમારો આવે. હા, જોડા આવો. લે આવો આવો લે.
ના ના, અમારે થાય છે. ના ના, હા, અમારે મોડું થાય છે.
પણ બૈરું તો આ પાવડો લઈને બૈરું જતા હોય.
તો પાવડો આગળ મિલશે રો.
અમે તો બૈરું બંદૂક લઈને જોવા છે.
હા,
તમારે કોઈ કોમ છે?
ના, એવું ના હોય.
એટલે હેડ ને આ નાટીએ પેલા જો નવરો છે, હેડ એને વાદી.
લે તમે યાર વળ્યા હતા. મારા ઓછે તો હવે ના રહ્યા મને. બૈરું જોવા ગયા છે કે ચપટામાં કોઈ ખબર ના પડી મારે છે. હારું કને પૂછવું હવે?
નાટાઈ બેઠા, નાટાઈને પૂછશે.
લે આવો આવો આમ થઈ આવો આવો.
નાટાઈ, ઓવે ઓવે, તમે વાહ લ્યા નાટાઈ.
અરે આવો, ખાટલો ખાટલો છે ખાટલો.
પણ વાત છે નાટાઈ, આ જબર વાત છે લ્યા નાટાઈ.
હા હા.
બે જણા નીકળ્યા હતા.
પેલા મંગો અને પોપટિયો હમુદા જવાબ નહીં આલતા પાછું વાત કોક.
ઓલા બે જણા નીકળ્યા છે. કભે પાવડો છે એમ કે બૈરું દાદા એમ ક્યાં હતા?
એટલે અમન તો કીધું જાત્રા જવું છે પોપટિયો.
હો, એમ કેતા.
તો મને કે બૈરું દાદા આવશે.
એને બોલો આજ કોક કોક ડખો છે.
ડખો પૂરે પૂરો છે કોણ.
હે
એટલે હવે હારું મેં ઘણું પૂછ્યું, ચા પીવા ના બેઠા.
અમાર અમે કેરીયનું કીધું, અમે જેટલા ઋષિ બાળ્યા પણ આ તો રિહેજ ના સડી ના કે પેલા મંગાઈ તરત ઝઘડો કરવા આવતા રે પાછું.
હવે આજ તો ચેવા આકડા છે ને.
ઓય આકડા થયા કે અમારે તો જાવું જ છે, અમે હરુપાના હાથ પકડતા તો નતા
હેને
તો અરે પાવડો વચ્ચે જાય છે, એને શેતર બેતર તો કોઈ છે નહીં.
તા. કહું છું પેલું ઢાળવું છે શેઠ.
હા, એને પોણે કોઈ ભરાતું નહીં.
હા તો આ
તોય પાછા મન કી બૈરું દાદા આવશે, બૈરું દાદા આવશે.
તમને શું કીધું તું બૈરું મન કે લે પોપટીયો અડધો હવે મરવા પડ્યો છે, એને શું
હા, પોપટિયા કે બૈરું લાવવું છે.
અડધી ઉંમર તો એને જતી રહી.
બૈરું?
હા, તોય પાછા કે પોપટિયા બૈરું અત્યારે વહેલા લાવવું.
હા
લે વહેલા વહેલા કીધું.
પણ અત્યાર બૈરું કોણ હાલે નાઠાઈ?
એટલે એને હવે શું બૈરું કરવું?
હમ ના, વહેલા કોઈ ના
અત્યાર બૈરું કોઈ હાલે?
અરે
હાલે યાર.
હા
મારા બેટા કોક જ્યાંથી ચોક કોણ કમ્પ્લીટ.
આપણે એમ કરો, ચીડી ચીડી છે
હા હા, ચીડી ચીડી તો નાઠાઈ મેળ પડશે આમ.
કોઈ હોય ને તો એને ભાગ પડાવો.
ઓહે ભાગ તો પૂરેપૂરો પડાવો થોડો તાર.
હવે લે હળો,
નક્કી ઠોકી દો.
ઓ કેસ છોડ દે કે આપણા જમીનમાં ચમ કોતરી ખોટા.
લે હળો તા.
ઓએ
ઈ બે પાછું બે ભાઈ ખતરનાક છે ઓમ.
એટલે પોપટિયા ઉભો રે, મારે બધું ત્રણ રસ્તા પડે છે.
કે લોસો માર્યો.
એટલે આ ખુરશી જ બતાડી દીધી સપના. હાડો કમ્પ્લીટ છે.
નક્કી છે ને?
નક્કી નક્કી નક્કી.
ઉવે પા.
સપનામાં ખુરશી જ હતી આવી બતાડી હતી. કોણ હારે જ રસ્તો.
હા, ખુરશી તો છે. અલ્યા ટેકરો છે.
એટલે નહીં હેડી કે તો શું તું એટલે તારા હા હમણાં બેસી જાય તરત એવું ફાડે એટલે.
અલ્યા હા સડે એ તો હા બિહારો છે ને, હું વાંચવાનું કોક કરવું છે.
ના ના, બધું થઈ જાય, ચિંતા કરી મત.
વાત સાચી.
બોલતા નહીં જાતે.
ઓએ ઓએ, હંતે મકા જ્યાં છે.
હારા હમણાં જ ગયેલા લાગે, પગ તો હમણાં જ છે.
હે, પગ તો હોય છે.
પગ આ ફેરે
આ એમાં પાછું આ પોપટજી રહ્યા ને, હીરા ખરાબ છે હો પાછું.
આ દોઢા
ઓય, આ પોપટજી અડધા ઘંટા છે પણ પોપટજી ખરાબ છે પાછું.
દોઢા એટલે આમ ક્યાં?
ઓય, આ મકા જેલા
અડધા કંઠા થઈ જાય, દોઢા થાય કે બૈરું લેવા જાવ હજી તો.
તો બહેરું ઈને કોણ બહેરું આવતું છે? પોપટજી
પડી ગયા ઉતારા.
હે, એટલે નાથાઈ, એ નાથાઈ, એટલે ઊભા ઊભા દેખો છે, દેખો હંતે તો હંતે તો હંતે હંતે હંતે. હા, શું કરે છે બેઠા બેઠા આપણે જુઓ.
બોલા પાવડા કઈ ખોદવા ના કરે છે.
ઓએ, આપણે સીધું પાછું ખોદડી જોઈતે હું નતો કહેતો, જોઈતે
હારું પગ છે તો ખરી હો.
કોક કાઢે છે, કોક કાઢે છે.
હું તમને શું કહેતો હતો કે આપણા ખેતરમાં જ ઈરા ચોક જ્યાં છે, આ ફળી એટલે જોઈ છે ને, અરે આ સુરત છે બે ભાઈ.
ત્યાં કે અંતથી પોણી કાઢવા જાવ મારે
અને તમને શું કહેતા હતા? બહેરું જોવા જોઈએ.
બૈરું જોવા જાય.
આ તો બહેરું તમારે જોવા જોઈએ છે. હોય
હાલો બોલો, હાલો બોલો.
ઓય,
તેમના ફોકસ કરી.
એટલે મંગાઈ મારી જગ્યા પણ કમ્પ્લીટ
ના,
પકડો તાર લાવજો પાવડો કોથરું, પણ પેલી એક શરત, માલ મળતે પેલું ઓશનું હાહનું પેલું કરવું પડશે.
તમે ખોતરો છો? હા, એ તો કરવાનું જ છે ને.
ખો મારી શોગન.
તમારી શોખન.
હા, ચાલુ કરો. જય રોમા ધણી. મારો
અલ્યા તું લાવજે,
આ ખાઈ તું
લાવજે.
દવા દેવી પડશે.
હા, તો એને શું ખોતરે તું તારે?
આજ લાયો છું બાટલી હારે દે. કેવું ફાળ્યું છૂટી ગયું છે, તમે એટલી કલાક ખોતરો.
ઈડર
હા હા હા, મચો મચો અત્યારે
આ આળો એક બાજુ લેવો પડશે.
આમ કમ્પ્લીટ છે ને, મોટી કઈ ફાળ્યું બાળ્યું બધું.
કમ્પ્લીટ જ છે.
હા લે, હા એટલે આ મારું બેટું
અલ્યા શું કાઢ્યું?
શું છે?
અલ્યા શું કાઢ્યું?
શું છે ભાઈ આ અમારું ખેતરમાં?
ખેતર અમારું છે. અલ્યા મારા છે.
હે, અમે કહેતા હતા ને કે અરે બે ભાઈ સોર છે.
શું છે બધું? શું છે?
ઈ તો
હે
ખબર તો હતી કોક છે તો ખરી કાળું કાળું.
અમે તો પેલી ડોશી મરી ગઈ અને નખ દાટ્યા છે, એમાં
ના
બતાવો બતાવો, નખ
સિદ્ધપુર જવું છે.
ડોશીના પણ અમાર
દાટ્યા છે.
હવે તમે હલો ના હલો ના કરશો, કોઈ બીજું
ખેતરમાં.
હાલો ના કરશો,
ના વપડે.
હા,
અને આપણે બધાને ભાગ બરોબર
કોઈ વાપરે
ભાગ અડધો ને
અડધો અડધો બધા લઈ લઈએ.
પેલો પણ મારા ઓશાનું હાનું થાય પછી પાછે કાક.
ઈ મંગાર જોવાનું, ઈ મંગાર જોવાનું, એ
તમારા મંગાવી જવાનું.
અલ્યા મેલ નહીં તો હું કરાવરાયું, આ હાવ જાહે.
મંગાજીને જોવાનું, એ મંગાર જોવાનું. આ ખેતર અમારું છે.
હા
હા
આ શેઢો અડધો અમારમાં છે.
આ લે આટલે જેઠો ના હોય લ્યા.
આ ખૂણો ખોતરી એટલે માલ ફાડી નખસી.
હે, એટલે જોવા દે તું, એટલે જોવા દો.
ઓલે બારો લ્યા, પણ બધા વેચીને લે.
પણ તો અમારું ખેતર છે એટલે અમે ફેદે.
હા, ખેતર તો
એ ભરે ભરે એ ભરે, આ તો પનોતી છે.
ખેતર અમારું છે. એ
હારા હારા મોણા ઓછે ખોલો
रुको जरा, सबर करो।
ના ઉભા રહો, ખેતર કોનું?
बोला धक्का बुक्की नहीं करने का,
તમે.
હે, તો અમારું ખેતર છે.
आराम से लेने का। हाँ।
આમાં આવી બે ભાઈ જણા નક્કી કરે, આવી બે ભાઈ નક્કી કરે, તમને
કેમ તમને ના વતાડ્યો મને?
બોલો લ્યા, આમ થઈ તમે ખોલો લ્યા.
આલું કે ના આલું? હે
આમ થઈને એ
લ્યા થોડુંક આલજો.
હે,
હા
આમ થઈ એક નંબરનો જુઠ્ઠો છે, પનોતી છે.
આમ થઈ જો લ્યા, તમે અમાર બે ભાઈ
ના ના, અમારે ખોલો, અમે ખોલશો પેલું. હા, તમે ખોલો, તમે ખોલો, અમને આલજો ભાગ.
આ ખોલો ખોલો.
ખોલો, આપણે જોઈતે તમે મોટા છો.
પાવડો એકલો મેલ લે.
ઓવે.
જોવા દે તો પા હંતાડતા ની પા.
હાલ તો એટલે ઓછે કરાવજો.
આ જો આ પનોતી
અલ્યા,
જો આ ના કીધું.
પનોતી અડે આ પનોતી આ
તમે માટી આરો ખેતર ખોદી નાખ્યું કોકનું.
આ અમારું
ના માટી નહીં જોતી ને.
અલ્યા પણ
લે ઓના ઓના ગળાઓ, આ હા પાઓ.
આ જો આ
એ
અલ્યા પણ
જો
મંગાઈ મંગાઈ, આ ઓન ગળાઓ.
અમે નતો કીધું કે આરે ઉબેટો આવશે ને તે
આ
મંગાઈ,
આખો આપણા
પનોતી તું.
એ મંગાઈ
સપનાની પથ્થર ફાડી નાખ્યું હોય.
આ નોટાનું જો,
મંગાઈ, તમે વાપરો. આ ઓન હા બે હાર્યું ખવડાવો.
આ
અને
આ તમારા ત્રણ જણાના લીધે જ થયું
નોટાનું આ
આ વોશનું, આ
હાર્યું.
તમારા લીધે
આ તમારા ત્રણ લીધે આ
વોશનું ઓપરેશન કે વોશમાં ગાલો.
આ પનોતી છે.
હોવે.
આ નોટું હતી પત્તા બની ગયો.
તારે
મંગાઈ,
કોઈ દાડો કોઈના ચીડી જાતા નહીં.
આખું અમારા બાપ દાદાનું વધુ એ અમને ખબર હતી, પણ હવે હા,
હંતાડીને ગયા તા, મને કીધું છે સપનામાં આવીને.
તો પેલા અમે કીધું હોત તો હંગાત ના આવત.
પણ પોપટજી પેલું કીધું તો
પણ શકન જ કર્યા પેલા તમે.
પણ વતાડ્યું તો અમે તમને સી રીતના કહો.
તમારે એકલા એકલા લેવું છું.
આ એકલા એકલા લેવું વાત હાચી.
હા, અમને વાત કરી કે બૈરું જ આવશે, બૈરું જ આવશે,
બાવીના ભીટોનો મને ડોહો રીતસર કહી ગયો છે કે આ પૂછો મંગાઈ
પણ હવે ઈ તો બરાબર, પણ આ ભજવાનના પૈસા કોણ હાલશે બોલો બે?
એ પજવાડ.
હવે આ પતવાડ ને આ નેહરી હોત તો ના ભાગ લ્યો તમને.
અમન કોઈ ભાગ ના હાલો, જોઈતે હાલો આપણે.
તારે ખોલ્યું છે તમે
હાલો હોત તો પહેલેથી ન લાવો તો આપડે બધા.
અને નાઢા તમને શું કીધું તું?
બૈરું જ આવશે કે મારે તો એમ ક્યાં હતા.
બૈરું જોવા જાવું, આમ જોવા જાવું.
આ તાર બૈરું અનુ તરત લાવો તો એક ના લાવો, લંગર લાવો, લંગર બૈરાનો
બૈરું તરત લાવો હતો.
જેટલા
જો ગમે એટલા લાવે તમારે ના કે.
હવે તારી ઉંમર તો જો, હા સાડા ત્રણ શું તું બૈરું લાવે.
હા હની તો ઓપરેશન તો અમેરિકા.
એકે લાવી લંગર શું કેમ હતા?
હૈડે નહીં કે ડોવારે હૈડે નહીં ગયો કેડ કરતો હવે.
આ સાઈડમાં સાઈડમાં દોડો ભાઈ, તું હેડજે તાર ઘરે જાજે.
એટલે મારી માટલી જોઈ લે, મારી માટલી, લે માટલી જોઈ લે, મારી માટલી, લે માટલી જોઈ મારી, લે માટલી જોઈ લે, મારી માટલી.
માટલી ની લે લોટો, રોજ વહેલા લોટો ભરી મોટું ધોવે, માટલી લે મોટું ધોવું છે.
આ નાટો જોઈતો મારી માટલી લઈ ગયા છે.
તું વળી ક્યારે માટલી લાયો?
એટલે મને ખજાનો ચડ્યો તો
ક્યારે?
એટલે લઈ ગયા એરા ત્રણ જણા.
તો મન તો જગાડવો તો.
એટલે તું એ હતો ભેગો.
એટલે તે સપનું જોયું લાગે.
એટલે સપનું આવ્યું છે આવું.
હા, હું તો જ ઊંચો હું
એટલે મેં તો કેટલો હું તો ફર્યો યાર.
કેટલો
નાટો માર તો ચીડીશો ને જોઈતો ને કેટલા જણા ચીડીશ્યા.
તો પોઠાવેલા લગમલ કેવું તું.
અલ્યા તારી આવું સપનું મારું બધું. હવે તો કેવું સપનું આવ્યું, અમારા બાપ દાદાનું માલ ચડ્યો આપણને.
ઈ વળી કયો બાપ દાદો આપણે ગાલી ગયો તો?
અમે તો હું તો એવું વિચાર્યું પાછા કે તારી ઓછું હમી કરાવી, તારે બાયડી લાવી,
અને હાનું શું કરી તું?
બધું આવી ગયું ભેગું તાર.
તે નાથી આવીને કોક કરવું પડશે આપણે.
મારું બધું આ તો કેવું સપનું આવ્યું.
નાટ્યો ને જોત્યો ને પેલો બધા સપના મેં નડે ને દાડે દીવે નડે આપણે.
તારે દીવે નડે.